શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તક અને નોટબુક વિતરણ. રાજકોટ. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ દ્વારા સમાજના વિદ્યાર્થીઓના શૈક્ષણિક ઉત્થાન માટે એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. મંડળ દ્વારા સભ્ય પરિવારના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તકો અને ફુલસ્કેપ નોટબુક્સનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ચૌદ અને પંદર મે બે હજાર પચીસના રોજ તેમજ ફરીથી એક જૂન બે હજાર પચીસમી આઠ જૂન બે હજાર પચીસ સુધી પ્રગતિમંડળ રાજકોટ ખાતે યોજવામાં આવ્યો હતો. આ સેવા કાર્યને સફળ બનાવવા માટે મંડળના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ સોંડાગર, ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખ શ્રી રમણીકભાઈ પાટણવાડિયા અને કારોબારી સભ્યોએ સક્રિય ભૂમિકા ભજવી હતી. તેમણે સુનિશ્ચિત કર્યું કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આ શૈક્ષણિક સામગ્રી પહોંચે. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ દ્વારા કરવામાં આવેલું આ પુસ્તક વિતરણ વિદ્યાર્થીઓને ભણતરમાં મદદરૂપ થશે અને શૈક્ષણિક ભારણ ઘટાડવામાં પણ ફાળો આપશે. આવા સેવાભાવી કાર્યો સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવે છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે.